ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. હવે ટેન્ડર વગર ટેનિસ કોર્ટ આપી દેતા વિવાદ સર્જાયો. આર. એચ. કાપડિયા સ્પોર્ટ્સ એકેડમીને ટેનિસ કોર્ટ આપ્યું. ટેનિસ કોર્ટની આવકમાં 70% એકેડમી અને 50% યુનિવર્સિટીને આપવાની શરત. યુનિવર્સિટી જગ્યાની લાહણી કરતી હોવાના ઇન્દ્રવિજયસિંહ ગોહિલના આક્ષેપ. મનસ્વી નિર્ણય કરી યુનિવર્સિટી ખાનગી સંસ્થા વ્યક્તિઓને જગ્યા ફાળવે છે તેમ ઇન્દ્રવિજયસિંહનું કહેવું છે. એક પણ રૂપિયો લીધા વગર ટેનિસ કોર્ટ ખાનગી એકેડમીને સોંપ્યું. વિદ્યાર્થીઓના હિતના બદલે સત્તાધીશોને આવકમાં વધુ રસ છે. સમગ્ર મામલે રાજ્યપાલ અને લોકપાલને રજૂઆત કરીશું. મહત્વનું છે કે ગુજરાત યુનિવર્સિટી દ્વારા 200 કરોડથી વધુના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે. જ્યારે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ અન્ય સ્થાને પ્રેક્ટિસ કરવા નહીં જવું પડે, પરંતુ હવે જે રીતે વિવિધ કંપનીઓને ભાડા પટ્ટે આપવામાં આવી રહ્યું છે તેનાથી ખાનગી એકેડમીઓ મહિને લાખો રૂપિયા રળી રહી છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવેલા ટેનિસ એકેડમીને 1 ઓગસ્ટ 2024માં સિન્ડિકેટ બેઠકમાં ચર્ચા કર્યા બાદ આ જગ્યાની ફાળવણી કરવામાં આવી હતી, જ્યારે 12 ડિસેમ્બરના રોજ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ગુજરાત યુનિવર્સિટીના એક સિન્ડિકેટ સભ્ય દ્વારા થોડા દિવસ પહેલાં યુનિવર્સિટીના એક વિભાગના ડાયરેક્ટર પાસે 75 લાખ રૂપિયાની લાંચ માગવામાં આવી. ત્યારબાદ ધ્યાનમાં આવ્યું કે બે ચાર અન્ય અધિકારીઓ પાસેથી પણ લાંચ માગવામાં આવી છે. વિશેષ માહિતી પ્રાપ્ત કરતાં એવું થયું કે જેની પાસે લાંચ માગી છે એણે સમગ્ર વાતનું રેકોર્ડિંગ કર્યું છે અને ત્યારબાદ કુલપતિ દ્વારા એ સિન્ડિકેટ સભ્યનું રાજીનામું લેવામાં આવે છે. ટેનિસની એકેડેમી કોઈ બારોબાર સંસ્થાને ચલાવી દેવામાં આવી. કુલપતિ કહે છે કે યુનિવર્સિટી પોતે ચલાવે છે. સંસ્થાના માલિક પોતે જાહેરાત કરે છે મીડિયા સમક્ષ કે અમે ચલાવીએ છીએ અને ગુજરાત યુનિવર્સિટીને 30% નફો આપીએ છીએ. મારું આપ મીડિયાના માધ્યમથી આપ સૌને કહેવું છે કે ગુજરાત યુનિવર્સિટી એ નફો કમાવા માટેની સંસ્થા નથી. ગુજરાત યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણયો લેવાના છે. ગુજરાત યુનિવર્સિટીમાં ભણતા હજારો લાખો વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય માટે, એમના એકેડેમિક કાર્ય માટે, એમને લગતા સ્પોર્ટ્સના સાધનો ઊભા કરવા માટે અને એમને લગતી તમામ સુવિધાઓ ઊભી કરવાની જવાબદારી ગુજરાત યુનિવર્સિટીની છે.
રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટી છેલ્લા ઘણા સમયથી વિવાદમાં જોડાઈ છે, કારણ કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે વિવિધ ટેન્ડરો કર્યા વગર જ વિવિધ જે એકેડમીઓ છે તેને ભાડા આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દ્રોણાચાર્ય જે એકેડમી છે તે પણ વિવાદમાં આવી હતી, તો ફરી એકવાર જે ટેનિસ એકેડમી છે તે પણ વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે 200 કરોડથી પણ વધારેના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈપણ એક જ સંસ્થાને આ ટેન્ડરિંગ કરીને આપવામાં નથી આવતું, પરંતુ લાગતા વળગતાઓને આ પધરાવી દેવામાં આવતું હોય છે. દ્રોણાચાર્ય એકેડમી જે છે તે પણ ભાજપના જ જે સરકાર દ્વારા નિયુક્ત જે સિન્ડિકેટ સભ્ય છે આશીષ અમીન, તેને આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ આ જે ટેનિસ એકેડમી છે તે પણ આર.એચ. કાપડિયા જે આવેલી છે સ્પોર્ટ્સ એકેડમી તેને આપવામાં આવ્યું છે. ખાસ કરીને આર.એચ. કાપડિયા સ્કૂલો સાથે સંકળાયેલું નામ છે અને તેમની સ્પોર્ટ્સ એકેડમી પણ ચાલે છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટીનું આ જે ટેનિસ કોર્ટ છે તે પણ તેમને કોઈપણ પ્રકારના ટેન્ડરિંગ વગર પધરાવી દેવામાં આવ્યું છે. જે પ્રકારથી ડોક્યુમેન્ટ આવ્યા છે તે પ્રમાણે આની 70% જે આવક જે છે તે આર.એચ. કાપડિયાને મળવાની હતી અને 30% જે નફો જે છે તે ગુજરાત યુનિવર્સિટીને મળવાનો હતો, પરંતુ યુનિવર્સિટી જે છે સરકારી યુનિવર્સિટી છે અને ટેન્ડરિંગ વગર જ આ પ્રકારથી લોકોને જે છે તે લાણી કરવામાં આવી રહી છે. ત્યારે આ એકેડેમી જે છે તે પણ બંધ આગામી સમયમાં થાય છે કે નહીં તે જોવાનું રહે છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.